સુરેન્દ્રનગરમાં આવેલા દસાડામાં ગોચર જમીનમાં 8થી 10 ખેડૂતોની અંદાજે રૂપિયા 3 લાખની ચાર અને એરંડા બળીને ખાખ થઈ ગયા છે. આગની ઘટનામાં અંદાજે 2000 પૂડા અને 250 મણ જેટલા એરંડા બળીને ખાખ થઈ જતા ખેડૂતો પાયમાલ બન્યા છે. ખેડૂતો દ્વારા આ બાબતે દસાડા સરપંચ અને દસાડા પોલીસે લેખિત જાણ કરવામાં આવતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
શું નામ છે તમારું?
મારું નામ વેરશીભાઈ ભલાભાઈ લેટવાણી.
વેરશીભાઈ, આ ઘટના બાબતે શું તમે કહેવા માંગો છો?
ઘટનામાં તો સાહેબ આ સળગાવી દીધો, એરંડા સળગાયા છે, ચાર સળગાઈ છે, 2000 પૂરા ચાર છે અને 60-70 મણ એરડા સળગી ગયા છે.
અચ્છા, આ બાબતે તમે પોલીસ સ્ટેશનમાં કે લાગતા વખતા કોઈ બી ગામ પંચાયતમાં ત્યાં તમે રજૂઆત કરી ખરી?
હા, પંચાયતમાં એટલે સરપંચશ્રીને ભેગા થઈને આવ્યા અને અરજી પોલીસ સ્ટેશનમાં આપીને આવ્યા.
અચ્છા, અંદાજે કેટલું નુકસાન થયું હશે વેરશીભાઈ?
અંદાજે મારું એકનું જ ગણો હો લગભગ 70-80 હજાર રૂપિયાનું નુકસાન છે.
એટલે તમે 8-10 ખેડૂતો હશો?
હા, છે.
એટલે મિનિમમ કેટલું તમારે 3 લાખનું નુકસાન થયું હશે?
3 લાખ રૂપિયાનું નુકસાન છે.
શું ભાવ ચાલે તારી એડાના?
એરડાના ભાવ ચાલે 1080ની આસપાસમાં ચાલે છે.
અને ચારનો શું ભાવ હશે તારે પૂરા?
ચારના 12-13 રૂપિયા એક પૂરાના.
ઓકે.
શૈલેષ વાણિયા, Divyang News, Patdi, Surendranagar.